આયુર્વેદમાં હળદર અને ગોળને ગુણકારી ગણવામાં આવ્યા છે. ગોળમાં કેલ્શિયમ અને પોટેશિયમ પણ હોય છે. જો તમે ગોળમાં હળદર ઉમેરી તેની ગોળી બનાવીને ખાઓ છો તો શરીરની અનેક સમસ્યાઓ દૂર થઈ જાય છે. હળદરમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબાયોટિક ગુણ હોય છે. ગોળ અને હળદરને સાથે ખાવાથી રોગપ્રતિકારક ક્ષમતા પણ વધે છે. ઠંડીની ઋતુમાં રોજ સવારે ગોળ અને હળદરની ગોળી ખાઈ લેવાથી શરદી, ઉધરસથી બચી શકાય છે. ગોળ પાચન માટે પણ લાભકારી છે. તે પાચનને ઉત્તેજિત કરે છે. હળદર પેટના સોજાને ઘટાડે છે અને ગેસની તકલીફ પણ મટાડે છે. જે લોકોને આ સમસ્યા હોય તેમણે ગોળ અને હળદરનું સેવન અવશ્ય કરવું. ગોળ અને હળદરને સાથે ખાવાથી રક્ત શુદ્ધ થાય છે. તેનાથી શરીરમાં જામેલા વિષાક્ત પદાર્થ પણ બહાર નીકળી જાય છે. હળદર લોહીને પાતળું કરવામાં મદદ કરે છે. હળદર અને ગોળ ખાવાથી રક્તના જે ગાંઠ જામી જાય છે તે પણ અટકે છે. હળદરમાં સોજો ઉતારવાના અને દુખાવાને ઓછો કરવાના ગુણ હોય છે. હળદર અને ગોળ એકસાથે ખાવાથી સોજો ઉતરે છે. સાંધાના દુખાવામાં પણ તમને રાહત મળશે. તો આને કઈ રીતના લેવું? ગોળ અને હળદરને પાણીમાં ઉકાળીને પી શકાય. આ સિવાય થોડો ગોળ લઈ તેમાં ચપટી હળદર મિક્સ કરીને તેની ગોળી બનાવીને પણ ખાઈ શકાય છે. તેનાથી રોગપ્રતિકારક ક્ષમતા વધે છે અને રક્ત શુદ્ધ થાય છે. આ ઉપરાંત તમારે આ પ્રયોગ કરતા પહેલા તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી.